હેલો ગાઈસ, જય શ્રી રામ બધાને. આજે અમે અમારી યુટ્યુબ ચેનલ Pina's Vlogમાં તમારું સ્વાગત છે, જે અમે આજે ચાલુ કરી રહ્યા છીએ. આજે બનશે પહેલો વ્લોગ, તો જોવા રેડી રહેજો. આજે અમે જઈ રહ્યા છીએ કડી બાજુનું નારણપુરા ગામ, જે મારું પિયર છે. અચાનક જઈએ છીએ આ ભોણિયાના મોમાના ઘેર. એમાં મમ્મી પપ્પાના ભાઈને કોઈને ખબર નથી. એક સરપ્રાઈઝ રીતે જઈ રહ્યા છીએ. યાદ આવી ગઈ હતી તો બસ આટો મારતા આવીએ. તો જોઈશું, આજે તમને બતાવીશું ત્યાં જઈને, બરોબર? તો ગાઈસ, હવે છત્રાલ વટાઈ ચૂક્યા છે. ત્યાંથી અમારી દીકરી બેસી ગયો છે ગાડી ચલાવવા. એ બી ચલાવી શકે છે ગાડી. અને પપ્પા જુઓ, એટેસથી ફોન જોઈ રહ્યા છે. અને આ જગ્યાએ ડ્રાઈવર સીટમાં હું બેસું ને તો એમનો એમનો હાથ સીધો હેન્ડબ્રેક ઉપર જ હોય. સાવધાન એલર્ટ મોમેન્ટમાં આવી ગયા હોય. હવે એનસી ચલાવે છે તો બિંદાસ રહ્યા, શાંતિથી બેસી શકે. એમને ખબર છે કે આનું જજમેન્ટ પાવરફુલ છે. બહુ સરસ ગાડી ચલાવે છે. ગાઈસ, ગાડી તો આપણે પણ ચલાવીએ છીએ, બરોબર, પણ સીધે સીધી જ ચલાવીએ. આપણને રિવર્સ આવડતી નહીં. મારા પતિદેવ કાયમ કે સીધી જ નજર રાખવાની, સીધે સીધા જવાનું. એટલે આપણને રિવર્સમાં કોઈ ઇન્ટરેસ્ટ નહીં. સીધે સીધા તો મસ્ત પાણીના રેલાની જેમ સડસડાટ ગાડી ચલાવું છું. હવે જોઈએ ક્યારે રિવર્સ શીખું છું.
આમથી ને તામથી કરી દે.
આવી ગયા છીએ હવે નારણપુરામાં. કોઈક અલગ જ વાતાવરણ લાગે ને મમ્મીના ઘેર આવીએ એટલે.
મને આવું જ વાતાવરણ ગમે,
મને બી આવું જ ગમે. રાહ જોતા હતા ને કે વરસાદ આવે.
તાપ નહીં ગમતો.
હા, આજ ગરમી નથી, વાદળછાયું વાતાવરણ છે. આજે
અમારી અમારે અહીંથી જવાનું ઘરે,
અહીંથી અમારું એન્ટર થાય. બહુ નાનું ગામ છે, પચીસ જ ઘર છે ભાઈ. એક સોસાયટી કરતા ને એનું થઈ જાય અમારે.
પણ મજા બહુ આવે.
મજા આવે.
ये हमारा ट्रैक्टर है, छोटा ट्रैक्टर
છોટા ટ્રેક્ટર જીઓ, મહિન્દ્રા જીઓ.
જીઓ. આ રહ્યું અમારું ઘર, જો બધું તોડી નાખ્યું છે.
આ રહ્યું અમારું ઘર, જે હાલ નવું ચાલી રહ્યું છે. મમ્મી પપ્પા અત્યારે બીજી જગ્યાએ શિફ્ટ થઈ ગયા છે.
આટલું અમારું ઘર હતું મસ્ત.
સરપ્રાઈઝ ગાઈઝ, આવી રહ્યો છે અમારા મમ્મી. એમને કીધો ખરા, આખા ગામમાં ગણીને દસ જણા રોઈસી. બોલો, શું અલગ લાગે છે નહીં આખું ઘર?
અલી મમ્મી, આનું જો કેવું પડી ગયું બધું.
કઈ ના આવવાનો હતી.
કેવું લાગ્યું કે
ચાલ લાગી.
અચાનક જ?
ભાઈ ના, ભાઈએ કીધું તું મને ચકી આવે. મુકેશ મને કર્યો ફોન.
લો ભાઈ, ભાઈ પેપર ફૂટી ગયું, લીક થઈ ગયું.
ફૂટી ગયું એટલે જ ફોન કર્યો. મુકેશ તાર આવવો તાય.
અમને ધાબુ જાતે જાતે પડી
હવ અમે તો હમણાં બેઠો તો પડી બાપ હમ દેતો તો સોળી સાહેબ તો લક્ષ્મી, આ ભોંય તો લક્ષ્મી કહેવાય, ના લગાય કોઈ.
કે ના?
આ છે અમારો નેનો ભાઈ કે જે હેચકા સિવાય છો બેતો નહીં, પેલા ઘેરથી હેચકો અહીંયા જ લાવી દીધો છે.
તે તો રાયમાં હેચકો છોડવું પડે અમારે.
હેચકો હેચકો કેવું પપ્પા આ ઘેર કેવું ફાવે છે? હો? તો કરતા મજા આવે છે?
કોઈ મજા આવે, કોમ બોમની બધી મજા આવે લે.
ભાઈ અમારું અમારું ઘર નવું થઈ રહ્યું છે, પપ્પાને બીજા ઘેર રહેવા આવ્યા છે. સામેવાળા દાદા જે હાલ જે અમેરિકા ગયા છે એમના ઘેર રહેવા આવ્યા.
તો કોમની બોમની મજા આવે. અંદર રસોડામાં બહાર નીકળવાનું નહીં કશું લેવાય, એટલે મજા આવે.
બધું બનાવે મોટું લાગે.
કિચન આવી ગયું જો આપણું.
જો અહીંયા કિચન હતું અમારું.
કિચન આવી ગયું ભાઈ.
આ ભગવાન દોર્યા છે ત્યાં. આ નીચે ટાઇલ્સો પોતું ઘસી ઘસીને મરી જાય આવી ટાઇલ્સમાં. આ આ બધું પાણી હુકાઈ જતું હતું અંદર. ભેનું ભટ્ટ જેવું પોતું મારવું પડે, અડી જતો હતો બધો.
આ તમારા ભોણિયાના લીધે ઘર બનાવવું પડ્યું. બહુ પંખા નડે કરતો હતો ને, બહુ વધ્યો બહુ વધ્યો, સો સો ફૂટ, સો છ ફૂટનો કાર વધ્યો જો મારો હારો.
આ જો આ તો કાઢી જ દીધું કાચ તો જો.
મામા
આ રે આ બેઠક રૂમ, આ બાજુ વચ્ચેનું આ રહ્યું પેલું જો પ્લેટફોર્મ વાળું તોડી દીધું. અને છેલ્લો રૂમ આપણો જે એસી વાળો રૂમ, હાય ખસ જે આ તો ફેવરેટ રૂમ હતો મારો. જો ડોલચો એટલે કોક મૂકેલું હતો ચાની કેટલી.
ચાની કેટલી છે,
આ મારો ફેવરેટ રૂમ હતો, આટલો જ હતો પણ બહુ જ મજા આવતી હતી અહીંયા.
ઠંડી લાગતી.
આટલો જ હતો રૂમ?
આવડો તો પણ કેટલો મોટો લાગતો હતો એ વખતે.
અલે હા, અંદર તો મોટું લાગતું, અત્યારે કેટલું નાનું લાગે છે.
બે બાજુ બે પાટો આવતી હતી, ટીવી હોમે એસી.
નથી તો એ થોડું મોટું લાગે છે આ બસ્તી.
હમ મોટું મોટું
આ શું શ્રીજી કૃપા લખ્યું?
બે માંથી એક ઘર બનાવીએ છીએ એટલે ગાઈઝ આ બે ઘર હતા જૂના, એમાંથી એક ઘર બન્યું, બે પાર્ટ.
બે પાર્ટ હતા આ વચ્ચે.
હવે બેનું એક બનશે આખું.
આ બાજુ આ બાજુ આ શું લખ્યું મમ્મી ઉપર તો?
સંવત બે હજાર અઢાર, ઓગણીસો ને બાસઠ. કેમ છગડો ઊંધો કર્યો? કેમ એ ટાઈમનું એવું લાગે છે?
શી ખબર.
ગઈ તમને ખબર પડે? આ લખ્યું છે ઓગણીસો,
આ શું છે? આ આ આ ઊંધું છે છે બધું.
ઊંધું કેમ થયું? કડિયા એ વખતે એ રીતનું લખતા. આ જે લખ્યું છે કડિયા જ લખ્યું છે ને એ ટાઈમે જેને બનાવ્યું એમ
જો આપણે શેઠ જો શેઠ જો શેઠ જો જલ્દી શેઠ જો વિચારી રહેશે શું કરવાનું.
વિચારી રહ્યા છે ભાઈ. એમના શાળા છે, એમના જીજાજીને પૂછ્યા વગર,
જો બાથરૂમ તો જો મમ્મી, બાથરૂમ જો બાથરૂમ.
શાળા છે જીજાજીને પૂછ્યા વગર પાણી નહીં પીતા, એટલે આજે જીજાજી આવ્યા છું.
જગ્યા કરી દઈને બરોબર.
મામાના હાલ ઘર પાડવાનો કોઈ ઈરાદો નતો, પણ આ તમારા
મસ્ત વાતાવરણ છે ગાઈસ, તમે દેખી શકો.
તમારા લોકોના લીધે જ હાલ મામાને તાત્કાલિક ઘર બનાવવાનો વિચાર કરવો પડ્યો. આળસ કઈ કઈને આમ હાથ અંધર ને અધ્ધર કરતો સો સો ફૂટનો બધો.
એ તો આમાં મારા હાઈટ વધી તો શું કરે? આટલે દિવાલ હતી એટલે દરવાજો હતો ને.
આ ટાઇલ્સો ને બધું બે હજાર ચારમાં મારા લગ્ન વખત રિનોવેશન રિનોવેશન થયું હતું.
હા આ શક્કરપારા.
અહીંયા બધા નાસ્તાના ડબ્બા મૂકી રાખ્યા, શક્કરપાર, મોહનથાળ,
બધું અહીંથી ખોલી ખોલીને ખાતા હતા. આ ગોખલામાં આ ગોખલામાં ફોન મૂકતા હતા ચાર્જ કરવા માટે.
ફુવારી ફુવારી જો અત્યારે મૂકેલો જ છે, પેલા ભાઈનો ફોન પડ્યો છે.
ચાર્જમાં નહીં કે ચાર્જની દિવાલ જતી રહી. બધી બહુ બધી મેમરીઝ હતી આ ઘરમાં પણ હવે.
મેમરીઝ છે ભાઈ. આ ઘર જ્યારે આ જે જૂનું ઘર બન્યું ને એ વખતે મારો જન્મ થયેલો. મને બેતાલીસ વર્ષ થયા, બેતાલીસ વર્ષે આ ઘર નવું બને છે હવે.
ચલો આગળ ચલો.
ગાઈસ, અહીંયા હતી ચોકડી કે જેમાં પચાસ જણનો કપડો મિનિમમ ધોવાતો હતો. ગમે એમ સવારથી છ વાગ્યાથી કપડો ધો ધો કરો વેકેશનમાં.
હો, હવે જોવા જઈશું મંદિર મંદિર મંદિર. ચૂપચાપથી અમારા કોમેડી મેનના ઘરમાં ખરી કોઈ એના હમણાં કહેતા પેલા જોબ વાલીને છે
ઘર જ બનશે નહીં. છે કિશોર દાદા ઊંઘી ગયા છે?
એટલે ખખડાઈ હેડ ને સના ઊંઘી જાય. હેડ હેડ, આપણે શા માટે આવ્યા છીએ? એમ થોડી ઊંઘવા દેવાય? એને બધાની ઊંઘ ખરાબ કરે એનું કઈ.
હો, રાતે બાર બાર વાગે આવી.
ઓહો, જેવું આખીનું
અમારા કાકાનું ઘર છે, Kishore Patel, Kishore કાકા comedy man છે.
comedy man, comedy man Kishore Patel.
અમારે બહુ ઊંઘ બગાડે. વેકેશનમાં અમે આવીએ ને તો જમી ઊંઘો ઊંઘો ઊંઘો. કેવા એસી કરી, હો હો, જલસા જ છે ને.
A C ચાલુ કરીને જેવા ઊંઘ્યા છો
બાકી આ તો એનસી કે એમની ઊંઘ બગાડો, ભલે ઊંઘ્યા હોય.
તમે, બધાની વગાડાવશો પછી.
હું તો ફોન
તારો ઘર જોવા આવ્યા.
આ ત્યાં
થાય તારે જોવા તો અત્યારે શું કામનું?
બારમું પતી ગયું તારું ભણી,
દસ વાર પૂછી દીધા, દસ વાર પૂછી, દસ વાર મારા ટકા પૂછ્યા, જેટલી વાર ફોનમાં વાત
દસ વાર
પણ ટાકો તો તે કરાયો નહીં એક વખત.
કરે એવું ના.
બારમું પતે એટલે ટકો કરાવવો પડે. મેં એનેથી ટકો નહીં કરાયો, સાચી વાત.
એકોતેર પોઈન્ટ પંચ્યાસી ટકા આયા છે. હવે યાદ રાખજો, પૂછતા નહીં મને.
એકોતેર પોઈન્ટ પંચ્યાસી.
પંચ્યાસી.
હા,
મારા આઠમા, નવમા, દસમા ત્રણ થઈને એવા નહીં તોય પોચ ફૂટ
તો પોચ ફૂટા સચી ટકા તઈ ના થઈ
મને એ તો કે તું આટલા લાવી કે આટલામાં શું દુખી થવાનું, આટલા તો અમે પાંચ જણ ભેગા થઈને લાવી દઈએ.
તોય નતા લાયા. પેલા એના જેવું
તોય નતા.
આ વિડીયો બનાવે.
એ નહીં, દસમામાં મને કે પેલો અમે તો પરીક્ષા નોકરી માટે ગયો તો મને કે દસમાનું રિઝલ્ટ આવે. મેં કઈ સાલનું? કે ચમ? મેં કીધું આ તો ચાર ટ્રાયલ વાળા.
ચાર ટ્રાયલ વાળા એટલે સાલ પૂછવી પડે, સાચી વાત.
તમે કઈ સાલનું માગ તો કે કાકા જેટલો પગથિયો ચડ્યા ને એટલો ભૂ ઉતરો.
ગાઈસ, કાકા અત્યારે એકલા છે, કાકી જે હશે કેનેડા, છોકરો અમેરિકા, કેનેડા, બેબી લંડન. હવે એકલા શાંતિથી જો એસી કરી રોઈસી ખોઈસી પીવી મજા કરી છે.
એ
હવે ટૂંક સમયમાં એ જવાના છે અમેરિકા.
બાર થી ચાર, બાર થી ચાર આરામ.
બહારથી જ આરો એમનો અમેરિકાના વિઝા છે, કેનેડાના છે, લંડનના છે.
બધું હોય શું કરવાનું જીવીને મોત છો કે હમણાં ફરી આવ્યા ચાર દાડા જુનાગઢ. લોકો એટલી બધી એ નહીં,
બાબા બાવા થવા જ્યાં પણ પાછા આયા.
બાબા તમારી કાકી મારશે.
ચાર દાડા લોકો, ચાર દાડા લક્ઝરી લોકો કાઠિયાવાડી બચારો બધો કર્યો કે કાકા તમે આખી જિંદગી યાદ રહેશો કે લોકો જલસા જ કરાયા બચારો.
ગાઈસ, અમારા ગામમાં કોઈ દુકાન નહીં, પણ કાકાના ઘેર આવીએ ને એટલે એમના ઘેર પેપ્સીઓનો તો ભંડાર હોય, જીરા સોડા.
પેપ્સી મળે
જે મેં અમારા જીરા પીસો, જીરા પીસો, જીરા પીસો.
કે જીરા સોડા પણ કોક વાર તો બીજો ઓપ્શન આલો, અમારે જીવન ના ભાવતી હોય તો જવાનું.
ના ના,
આ દેખો ભાઈ, અમારું મંદિર સ્વામિનારાયણનું.
બસ આ એક લાઈન, આ સામેનું, બસ આ પેલા બે બે ચાર ઘર છે અને પાછળનું લાઈન.
અને આગળ
આટલું અમારું ગામ છે. ગણી પચીસ ઘર છે ભાઈ.
મમ્મી તડકો આવ્યો.
હાલની તારીખમાં બારથી તેર જણા અમારા ગામમાં રહી છે અને એક કરોડનું મંદિર છે અહીંયા સ્વામી બાપાનું, જોઈ લો સ્વામિનારાયણ.
એ એક કરોડનું મંદિર છે ગાઈસ. મંદિરમાં જો આગળ માણકી ગોળી બોળી મસ્ત.
Most of America, London, Australia.
અને પેલું જે દેખાય એ અમારું મેલડીમાનું મંદિર, જે પ્રતિષ્ઠા હતી એ રહ્યું. અને બીજી લાઈન
બસ એક આ લાઈન બીજી સામેની અહીંથી દેખી લો આ લાઈન, એક અમે આયા એ લાઈન.
મંદિર બંધ છે.
જય સ્વામિનારાયણ માસી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મેં તો જતી રહ્યું અવાજ આવવા કીધું અમે ઘેર.
બોલો કેવું ચાલે? હા, અક્ષયભાઈ બેઠા હતા ને મળી ના.
હા, મેં ઘેર
સરપંચમાં ઉભો રહો.
તે ઉભો રહી કરી
આ છે અમારા ભવિષ્યના સરપંચ સીતાબા, એ છે મારા માસી. બોલો સીતાબા, સરપંચ બનવું છે?
ઓહો, બનવાની હેઠ ચા પીવે થવાનું જ છે ને તે ચમને પીવું તે ખાવું આલુ ખાવું જ તો બોલ.
ઊભો જ થઈ જવાનું. ચા નહીં પીવી. આ કિશોર કાકાએ પેપ્સી આલે જુઓ. ના ચા નહીં, ચાનો ટાઈમ નહીં થયો ને, ચા નહીં, શરબતે નહીં.
તે સર્વ પણ બનાવી છે કેમ ચા પીવું હતું.
તમે કીધું એટલે બધું આવી ગયું. ગાઈસ જુઓ ભાઈ, સોડિયોને જોઈને બાવચી ખુશ થઈ જાય.
તારે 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 સોડીઓ બાપા, સોડીઓ સોડીઓ બધું કોઈ નહીં માં તો તોય ખાઈ પૂછી જો, વસી પૂછી જો કેટલો ઓનો હું કરું.
ચા પીવો, કોફી પીવો, શરબત પીવો. હા તો સાચી વાત. અરે જો ભાઈ, જાંબુ લેવા, જાંબુ ખાવા તો આવી જાઓ ભાઈ અમારા નારણપુરા.
આ જો, આ જો, જાંબુ લવર જાંબુ પાડે છે. જાંબુ કેટલા બધા છે જો.
એક ડારખામાં કેટલા બધા લે તો પહોંચાતું નહીં હવે.
તારું પાટણ વાળકન છે તો તે બે બે જણા હું વાળકન ટુકડી મારે
હમ
મારો ધોકલી મારો
પણ ચાલે તા બીજું કોણ મારે ચાલે.
ફોન પેલા મેલો. જાંબુભાઈ બહુ ઊંચા હતા, અમે પહોંચાયા નહીં તો માણસો આવી રહ્યા છે.
માણસો આવી ગયા છે.
જોઈ લો ભાઈ, ધોકો બોકા લઈને
મારો વાઘ આવ્યો ભાઈ,
આવી રહ્યા છે. મસ્ત ઓહડો લો આવ્યો મામા લો હેડો. દુપટ્ટામાં આવી રહ્યા છે ને.
બાબુ તો જો નોકરી નજર ના પકડે.
આ તો જઈને લારી કરવાનો ધંધો થાય ભાઈ, જાંબુ વેચવાનું.
આ એક જ ડાળી ખાન છે તો બહુ થઈ જાય લ્યો. પણ છે તે જાતમાં ભાવશે.
આઈ ગયા, આઈ ગયા કે અંદર એટલે
ઓ પડ્યા પડ્યા પડ્યા.
ઊંચું જોઈએ તો વાગે, મોથામાં વાગે તો.
પત્તો આવ્યો.
સૌથી બેસ્ટ વસ્તુ બિસ્કિટનો ચા.
મારા માટે મારા મમ્મીનું હાથનું શાક અને રોટલી. ભૂખ લાગી, જોબુડા ને બોબુડા પાડવા જ્યાં રખડ્યા ત્રણ કલાક. હવે શાક રોટલીની મજા લઈ બે ચા તો પી લીધી છે.
તો બીજું નથી આવે.
આવજો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તેજસ.